સ્ત્રી તત્વથી સભર અહીંયા ઉપસ્થિત મારી બધી જ સખીઓને હું વંદન કરું છું. મા સરસ્વતીને તો વંદન કરી ને જ મારું દરેક કાર્યનો શુભારંભ થાય છે. આપ મારા ઘરે આવો તો મારા આગળના રૂમમાં એક મા સરસ્વતીની મૂર્તિ છે. મા બાપ હોય એ આપણો ઉછેર કરે. દરેક પોતપોતાના ઘરમાં ઉછેરાય અને ધીરે ધીરે એ રીતે સમાજ તંદુરસ્ત બને. સ્વસ્થ ઉછેર અને સ્વસ્થ સમાજ એ એકબીજાને પૂરક છે. હવે બને એવું કે મા બાપ તો કોઈના આજીવન રહેતા નથી. હા, એની સૂક્ષ્મ હાજરી આપણને બળ પૂરું પાડે, આપણને આપણા પથદર્શક એ બને. પણ જ્યારે મા બાપ આપણને ઉછેરવા માટે સદેહ નથી હોતા, એનો અર્થ છે કે સમાજને પણ ઉછેરવા માટે મા બાપ ત્યારે નથી હોતા, કારણ કે સમાજ આપણા સૌ થકી બને છે. તો હવે આ ઉછેરનું કામ કરે કોણ? સમાજ ઉછેરનું કામ. હા, ઘરમાં મા મરી જાય તો માસી એ દીકરીને ઉછેરી લે છે, તો એનો ઉછેર તો થઈ જાય છે. પણ ધીરે ધીરે આ આખું એક યુનિટ બન્યું છે સમાજ નામનું, એનો ઉછેર ક્યાં થાય પછી? તો સમાજને ઉછેરવાનું જે બે માધ્યમ છે, સાહિત્ય અને શિક્ષણ. સાહિત્ય અને શિક્ષણ છે એ સમાજનો ઉછેર કરે છે. આપણે જોઈ નથી શકતા પણ થાય છે. આ બે માધ્યમો થકી સમાજનો ઉછેર થાય છે. જે કાંઈ બનતું રહે છે, દરરોજ આપણે કંઈક વાંચીએ છીએ, વ્યથિત થઈએ છીએ, પણ જો આ બધું અટકાવવું હોય તો સ્વસ્થ સમાજ બની જાય તો કદાચ આ બધું બનતું અટકી જાય. સાહિત્યના વાતાવરણમાં મારો ઉછેર થયો. મારા ફાધર Ijjatkumar ત્રિવેદી એક ઋષિ જેવા સર્જક હતા, એટલે મને બહુ સુંદર ઉછેર સાંપડ્યો. અને હું એટલું શીખી કે સાહિત્યકારનું એક જ કર્મ બને છે. કોઈ પણ સર્જક હોય કે કોઈ પણ કલાકાર હોય, એને કદી ક્યાંય પહોંચવું નથી હોતું, એને કંઈ પામી લેવાની લાઈમાઈ નથી હોતો અને ન હોવો જોઈએ. કારણ કે જે સાચો કલાકાર છે, જે સાચો સર્જક છે, જે સાચો સાહિત્યકાર છે, એ સમજે છે કે મારે સંવેદનશીલ શબ્દો થકી માત્ર એક જ કામ કરવાનું છે, દરેકના મન અને હૃદય સુધી પહોંચવાનું છે. કારણ કે જે જે વિષમતા છે ને એને નાથવા માટે આ શબ્દો જ વહારે ધાઈ શકે એમ છે. બીજું કોઈ સબળું માધ્યમ અત્યારે આપણને પ્રાપ્ત નથી.
મારા બાપા એમ હંમેશા કહેતા કે સર્જક તરીકે એક જ કર્તવ્ય બને મારું અને જે સર્જક છે એનું, કે એણે પોતાના જીવનને વલોવીને, પોતાની વેદનાને વલોવીને માના ધાવણ જેવું પવિત્ર સર્જન કરવું. કારણ કે એ માનું ધાવણ જેમ બાળકનું બહુ સુંદર સ્વસ્થ સર્જન ઉછેર કરે છે ને, એ રીતે પવિત્ર ધાવણ સમૂહ સર્જન છે ને એ જ આપણા સમાજને સ્વસ્થ બેઠું રાખી શકે એમ છે. એટલે બીજું એક બહુ સરસ વસ્તુ હું શીખી છું કે તમે જો મા શારદાના સંતાન બનીને સર્જક બનો છો, હા, સર્જન પંથે વળો છો, તો એક વસ્તુ યાદ રાખવી કે જીવનમાં મા સરસ્વતીની મૂર્તિની નીચે જ મા લક્ષ્મીની મૂર્તિ હોય, હંમેશા ઉપર હોય મા સરસ્વતીની મૂર્તિ. એને તમારે જો શારદાના સંતાન તરીકે આંબવું હોય, તમારે એટલા ઊંચા થવું હોય, તો એને એની સાધના, એની આરાધના કરવા માટે, એને ટીલી કરવા માટે તમારે એને નીચે ન ઉતારાય. મા સરસ્વતીની મૂર્તિને નીચે ન ઉતારાય. બહુ દુઃખ થાય છે જ્યારે નીચે પણ ઉતારેલી જોઈએ છીએ ને ત્યારે. તમારે જો એને આંબવી હોય, એની આરાધના કરવી હોય, તો તમારી ઊંચાઈને વધારો. એટલે સર્જક તરીકે સમાજ ઉછેર કરવો એ બહુ મોટું દાયિત્વ છે દરેક સર્જકોનું. એટલે હું એવું માનું છું કે શબ્દને બહુ પવિત્ર રાખવો અને સંવેદનશીલ બનીને જીવનાર દરેક સર્જક સમાજ ઉછેરનું કાર્ય ઉમદા કરી જ શકે. મારી લઘુકથા છે, કવિતા કે તો મારી રુચિ પણ નથી અને મારો કપ ઓફ ટી પણ નથી, પણ મારી લઘુકથા, મારું આજે શબરીના બોર પુસ્તક બહાર પડ્યું છે હમણાં, એમાંની એક લઘુકથા છે અખેવન. મેં હમણાં દીકરીની વાત કરી ને, હવે જો દરેક જે વિષમતા છે ને એને સ્પષ્ટ કહી પણ નથી શકાતી કે અહીંયા ઓછું ઘટે છે, આ આમ હોવું કહી ન શકાય, એવા સમયમાં આપણે બધા જીવી રહ્યા છીએ. લઘુકથાનું શીર્ષક છે અખેવન. અખોવન એટલે પેલું જેનું ખોળો કોઈ દિવસ, હા, ખંડિત નથી થયો એ અખોવન. પણ અખેવન એટલે હંમેશા લીલુંછમ રહેતું, એને અખેવન કહેવાય. દીકરીઓ જ્યાં હોય ને ત્યાં બધું લીલુંછમ રહે. એક સવાલ એ પૂછવો કે રહે છે ખરું? શીર્ષક છે અખેવન. એ તો કમલીની કાળજી એવી કે ધોમ ધકતા ઉનાળે એનો બગીચો સ્વર્ગની અનુભૂતિ કરાવતો. કમલી એટલે આવી એક દીકરી, વહુ તરીકે જે ગઈ છે ને, એના આંગણે પગ મેલતા જ લાગે કે માણસ અને કુદરત જાણે અહીં જ સોળે કળાએ ખીલ્યા છે.
કમલી પરણીને આવી ત્યારથી જાણે મનસામાનું વાછરડું હોય એમ એને ચોંટતી રહેતી. સાસુ મનસા એને ચોંટતી રહેતી બહુ. ઘરમાં આખો દી કુદાકૂદ કરતી હોય. ઘરને એવું તો ધબકતું રાખતી કે ઘરના કોઈ જણને કામ વિના બારું નીકળવું ગોઠતું જ નહીં. ઘણાને એમ થઈ જાય ક્યાં ઘરે જવું. આ વિષમતા. કમલીમાં બાળપણ મોજૂદ રહેતું, પણ એનો અર્થ એવો નહીં કે એ જરા પણ ગંભીર ન હતી. ગઈઢા સાસુની સેવા ચાકરી એ ક્યાં બીજા કોઈને કરવા જ દેતી. ઘરમાં એની જેટલું ભણેલું બીજું ક્યાં કોઈ હતું? કોઈના ઓસડ વેસડ હોય કે શુશ્રુષા, સંધુય પોતાના હાથે જ કરતી. કમલીની સાસુય કડે ધડે હતી. કમલીએ મોટી સાસુ હારે, સાસુ તો હતી પણ મોટી સાસુ પણ હતી. કમલીએ મોટી સાસુ હારે મા જેવી માયા બાંધી લીધી હતી, એટલે તો પોતાનું બાળક માની હોંશે હોંશે એની શુશ્રુષા કરતી ને. સૌને સાચવવાના ઓરતા એના ચહેરે ઉભરાતા. ઘરમાં મંદવાડનો ખાટલો હોવા છતાં સાસુ વહુ કામઢા એવા કે ચપટીમાં સંધાય કામ નિપટાવી જ્યારે જુઓ ત્યારે હિંચકે ઝૂલતા હોય. કામ કરવા એ તો ચપટીનો ખેલ છે. છે ખરો? આજે મારું મરકટિયું, આ જે આખી લઘુકથા છે ને, પડોશમાં બે ઘર છે, એકમાં સાસુ, દીકરો, વહુ સેમ, એ જ રીતે બીજા ઘરમાં પણ છે, પણ બેયનું વાતાવરણ જુદું છે, બેયના ભાવ અલગ છે અને બેયની લાગણી અલગ છે. એટલે આ બાજુમાં રહેતી જેના કોઠે ટાઢક નથી થઈ બાળકોથી, બાળકો એટલે દીકરો હોય, વહુ હોય, એ ડોસીની જે આંતરવ્યથા છે ને એ આ વાર્તા કેવડાવે છે. આજે મારું મરકટિયું મીંદડું વાડ ઠેકીને એના આંગણે જઈ ચડ્યું હતું. બાજુવાળી ડોશી કહે છે, કોઈના માથે છાણા થાપવાનું જેના સ્વભાવમાં જ નહોતું એવી કમલી વાડામાં છાણા થાપી રહી હતી. બિલાડી ભાળીને એ અચાનક ચીસ પાડી ઉઠી, જે હુંય બીવું છું. એ સાંભળીને મનસામાં હળી કાઢતા આવ્યા. હુંય બિલાડીના બહાને કમલીના બગીચે કોઠે ટાઢક પુગાડવા બે ઘડી જઈને બેઠી. એને એ મોકો ઝડપી લીધો. જ્યાં આનંદ કિલ્લોલનું વાતાવરણ છે, પ્રેમથી સભર, હા, ત્યાં માણસને ઘડી બેસવાની ઝંખના હોય. કોઠે ટાઢક પુગાડવા બે ઘડી જઈને બેઠી. આવું અખેવન કંઈ બધાના નસીબમાં થોડું જ હોય.
મંછામાં કમલીને પ્રેમે ટપારતા બોલ્યા, મારી ઝાંસીની રાણી મીંદડું જોઈ આમ મિયા કુસકી કાં બને? મંછાને વહુ સાથે આમ ખુશ જોઈ હું હરખાતી. ઓલી ડોસી મનોમન કહે છે કે મંછાને વહુ સાથે આમ ખુશ જોઈ હું હરખાતી અને હિજરાતી પણ ખરી. હું જ્યારે જ્યારે કમલીને વખાણતી ત્યારે ત્યારે માડી બોલી ઉઠતા, હું ખોટું નહીં કહું હો, મારી કમલી તો માવતરનું આંગણું દીપાવીને હવે મારા આંગણાને અખેવન બનાવી રહી છે. સાસુ એમ કે છે પડોશીના મોઢે કે ખોટું નહીં કહું, મારી કમલી તો માવતરનું આંગણું દીપાવીને હવે મારા આંગણાને અખેવન બનાવી રહી છે. હવે ડોશી જે છે ને એ આ સાંભળીને આજે ઘરે પાછા જતા જતા, ડોશી એમ મનમાં કહે છે, આજે ઘરે પાછા જતા જતા મારાથી કમલીને પૂછાઈ ગયું, હે અલી, તારા પિયરમાં પણ આવું જ વનરાવન હશે નહીં? એ ખાતરી કરે છે કે તારા પિયરમાં પણ આવું જ વનરાવન હશે નહીં? એમ ડોશી, પડોશીની ડોશી આ વહુને પૂછે છે. ત્યારે માડીએ જે જવાબ વાળ્યો, એની સાસુ જવાબ વાળે છે, વહુ નથી વાળી શકતી. ત્યારે માડીએ જે જવાબ વાળ્યો એ સાંભળી કમલી ધ્રુસકે ધ્રુસકે રોય જ પડી. માડી તો માત્ર આટલું જ બોલ્યા હતા કે હતો તો ખરો, પણ હવે નથી. ત્યાં બીજી આવી ગઈ દીકરી, અહીંયા હારે આવી, ત્યાં બીજી કોઈ દીકરી આવી ગઈ. માડી તો માત્ર આટલું જ બોલ્યા હતા કે હતો તો ખરો, પણ હવે નથી. વૃક્ષના ઠૂઠાને કોઈ ઢસડીને બાળવા લઈ જતું હોય એમ રોજની જેમ ઘરે જતા જતા હું મનોમન બબડી રહી, કમલી હોય એ અખેવન સર્જે, બાકી તો. ને મારા પગની પિંડીમાં જાણે મણનું સીસું ભરાઈ ગયું. દરેક માવરુની એક પ્રધાન કર્તવ્ય આજના સમયે એ બને છે. પહેલાં તો એ સહજ હતું. પહેલાં તો દીકરીઓને ઉછેર, એને સંસ્કારનું રોપણ કરવું એ બધું બહુ સહજ હતું. પણ અત્યારે દરેક માવરુએ એ ખટકો રાખવાની જરૂર છે કે હું દીકરીને બરાબર તો ઉછેરી રહી છું ને? કારણ કે દીકરી થતી કેટલા માણસો સુખી અને દુઃખી થઈ શકે. તો આ હતી મારી લઘુકથા અખેવન. હું આજે મારા બંને પુસ્તકો મારી દરેક મિત્રોને ભેટ આપવાની છું, ખાસ વાંચજો. અને ગદ્ય સાહિત્યમાં આ પહેલું પુસ્તક એવું છે, પદ્યમાં તો છે ઘણા કવિતા સંગ્રહ કે એવું છે કે આ પુસ્તક વાંચવાની સાથે તમે એને સાંભળી પણ શકો છો, કારણ કે દરેક લઘુકથાની નીચે QR code છે, એને સ્કેન કરો એટલે તમે સાંભળી શકો.
હવે બેને કીધું એમ કે ઈર્શાદ સાહિત્ય મંચ એની જે વાત મુદ્દાની કરીને કે અતુલભાઈ છે એ એના બાપા માટે આ કામ કરવા નીકળી પડ્યા છે, તો હવે એમાં મારા શબ્દો કાંઈ કાંઈ કરી શકે એમ જ નથી. કારણ કે જે માણસ મા બાપની દરેક ન કહેલી વણ કહી મનખાને ઓળખી જાય ને, મા બાપ શાબ્દિક ન થાય પણ ન બોલેલા શબ્દોને, ન બોલે વ્યક્ત થયેલી લાગણીને જે બાળક સમજી જાય ને, એ રીતે આ એ પછી આ રીતે મથતો જ રહે. ગયેલા મા બાપના કોઠા ઠરે એ માટે પણ એ મથતો રહે. તો અતુલભાઈ તો બહુ મોટો યજ્ઞ માંડીને બેઠા છે અને બાપા માટે માંડીને બેઠા છે કે મારા સાહિત્યની સેવા કરવી છે. સાહિત્ય સેવા છે ને બેન, એ સમાજ ઉછેરનું કામ છે અને એ સાચા અર્થમાં થવું જોઈએ. સ્વ ઉછેર તો તમે કોઈ પણ ક્ષેત્રે જાઓ તો થઈ જવાનો છે, સ્વ વિકાસ થઈ જવાનો છે, પણ સમાજ ઉછેર એ જો સર્જક અને શિક્ષકના હાથમાં છે તો એણે એના સાચા અર્થને પામીને જ એ રસ્તે પોતાના યજ્ઞને આગળ ધપાવવો જોઈએ. અને અતુલભાઈ આવું સુંદર કાર્ય કરી રહ્યા છે. મારે એના યજ્ઞમાં, એની વેદીમાં મારે એક અર્ઘ્ય આપવું હતું, પણ ભાઈ અત્યારે હાજર નથી, પણ હું એ કામ કરીશ, ચોક્કસ કરીશ, કારણ કે બહુ સુંદર સાહિત્ય સેવા એના હાથ નીચે થઈ રહી છે. બહેનો માટે મંચ પૂરું પાડવાનું કામ એ બહુ સારું છે, કારણ કે બહેનો જેટલી મનથી ખીલેલી હશે, મનથી ભરેલી હશે, તો બે વસ્તુની અસર જુદી હોવાની, ઘરમાં અસર જુદી હોવાની, તો સમાજમાં તો એનું જ પ્રતિબિંબ ઝીલાવાનું. અતુલભાઈને પણ હું અભિનંદન પાઠવું છું કે એ બહુ સુંદર કામ કરી રહ્યા છે, શુભેચ્છાઓ પાઠવું છું અને આભાર પણ માનું છું કે ખાસ તો પારુલબેન કે મને અનાયાસે જ મળી ગયા, એટલે અંજળ હોય ને એ માણસો મળી જાય છે. ખૂબ મજા આવી. દરેક બહેનો ખૂબ જેને કહેવાય ને સમૃદ્ધ બહેનો સાથે એક સુંદર તક મળી મને કે આટલી બધી ક્ષણો હું પસાર કરી શકું, એ માટે હું મારી જાતને બડભાગી માનું છું અને અંજળ હશે તો ફરી મળશું. ખૂબ આભાર.
દરેક.